આ ઉપરાંત મકાનનો સમારકાન ન થાય અથવા નવું મકાન બનાવવા માટે સહાય ન મળે ત્યાં સુધી બેઘર થયેલા પરિવારોને તાત્કાલિક રહેવા માટે પતરાના શેડની વ્યવસ્થા કરવામાં આવે તલાવચોરા ગામથી મહિલાઓ પણ મોટી સંખ્યામાં દસી આવી સરકાર દ્વારા સહાય ન ચૂકવતા રોષ ઠાલ્યો હતો રજૂઆત દરમિયાન જિલ્લા કોંગ્રેસ પ્રમુખ શૈલેષભાઈ સૈયદના આગેવાનો પણ જોડાયા હતા અમારા ગામમાં શનિવારના રોજ 9 9 કલાકે

એના માટે અમે બધા ભાઈઓ તથા બહેનો ભૂલકાઓ એમ કરીને અમે અહીંયા ગામ પંચાયતમાં ફરિયાદ નોંધાવા તાલુકા પંચાયતમાં ફરિયાદ નોંધાવા માટે આવ્યા તો આ અમારી ફરિયાદ આ અમારી માંગણી છે અમને રહી શકાય તેવું રહી શકાય તેવું અમને જોગવાઈ કરી આપવામાં મહેરબાની શનિવારે અમારે ત્યાં નવ વાગે એવા હર્ષ વાવાઝોડાના આવ્યો તે બદલ મેં કહેવા માગું છું કે અમારી પંચાયત અમે કોઈ નેતા કોઈ આવ્યા નથી ને કોઈ પાણીનો ભાવ બી નથી પૂછ્યો અમે આખી નાઇટ ભઈ રહ્યા કેમ ભઈ રહ્યા કોઈમ બચાવ્યા લોકોને એ અમે જાણકાર સરકારને આપીએ કે જેથી કરીને કે સરકાર અમારી પર મહેરબાન થાય થોડીક ને અમારા સ્થળ પર આવીને જોઈ તો એ લોકોને બી ખ્યાલ આવે ને બધું રસ્તા બસ્તા બધું ઉખડી ગયા પતરાના લોકો ને એ ટાઈમે વરસાદ બી ચાલુ હતો તો લોકોના ગાદલા બી ચોપડા બી ને બધું નુકસાનમાં બધું બહુ આવે પણ મેં થોડુંકમાં આપણું રજૂઆત કરવામાં બધી જ એ લોકો આવીને સ્થળ પર આવીને જોઈ તો એ લોકોને ખબર પડે કે જેથી કરીને કે સરકાર અમારી વાત બી સાંભળે એ લોકોનો સ્થળ પર આવીને જોઈ ને બધું કામગીરી કરે ને અમારે ત્યાં નેતા કોઈ આવ્યું છે નથી ઉપરવાર ની અમારે ત્યાં પાંચ પાંચ મિનિટે પોલીસ આવી હતી પણ કોઈ મોટો માણ આવ્યો નથી ને પોલીસ આવીને ખાલી શાંત રહેવો શાંત રહેવો એટલું કહેવા માગે છો તો શાંતિ જ રહેલા પણ બધા માણસને હવે કરવાના ને આને તે કરવાના મુશ્કેલીમાં બધા મુકાઈ ગયા છે જેથી કરીને કે સરકાર અમારી રજૂઆત સાંભળે તો સારું એમ ને નુકસાન તો હવે તમને શું કેમ કે દુનિયાભરનું ભરને જ્યાં જોઈ એ અમુક બધા જ ઘરને જોઈએ તો રડું આવે એવી પરિસ્થિતિમાં મુકાઈ ગયા ને સરકાર અમારી દરખાસ્ત સાંભળે તો હું ધન્યવાદ કરું છું